કોઈપણ જાતના લોટ વગર બનતું આ વસાણું શિયાળામાં બસ રોજનો એક ટુકડો ખાઈ લેશો ને તો રોગપ્રતિકારક શક્તિ વધશે અને સાથે સાથે સાંધા અને હાડકાના દુખાવા પણ નહીં થાય. તો એના માટે થઈને અહીં એક કડાઈમાં 2 કપ જેટલું સૂકા કોપરાનું છીણ લઈ લઈશું. અહીં મેં રેડીમેડ ખમણ આવે છે તે લીધેલું છે. આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાધારણ બદામી કલર આવે ત્યાં સુધી શેકી અને કાઢી લઈશું. હવે આની અંદર અડધા કપ જેટલા સફેદ તલ લઈ આને પણ સાધારણ શેકી અને કાઢી લઈશું. હવે કડાઈમાં 1 ચમચી ઘી લઈ અને પોણી વાટકી જેટલા જરદાળુના ટુકડા નાખીને એને શેકી લઈશું. તમે જરદાળુની બદલે સૂકી ખારેક પણ ઠળિયા કાઢીને લઈ શકો છો. એને પણ કાઢી અને ફરીવાર 1 ચમચી ઘી લઈ લઈશું અને પા કપ કાજુ, પા કપ બદામ, પા કપ અખરોટ અને પા કપ કાળી દ્રાક્ષ લઈને આને બધાને શેકી લઈશું. તમે કાળી દ્રાક્ષની બદલે કિશમિશ પણ લઈ શકો છો. આને પણ આપણે કાઢી લઈએ અને હવે ફરીવાર 1 ચમચી ઘી લઈ અને આની અંદર આપણે ગુંદરને ફોડવાનો છે. તો ટોટલ મેં 100 ગ્રામ ગુંદર લીધેલો છે, તો 2 વખત આપણે આવી રીતના ગુંદરને ફોડી લઈશું એક એક ચમચી ઘી નાખીને. તો ગુંદરને પણ આપણે અહીં કાથરોટમાં લઈ લીધો છે. બધી વસ્તુ મેં અલગ રાખી છે, કેમ કે આપણે અલગ અલગ પીસવાનું છે. તો સૌથી પહેલાં આપણે કોપરાનું છીણ લઈ અને એને પીસી લઈશું. આને પીસ્યા પછી આપણે કાથરોટમાં કાઢી લઈએ અને હવે આની અંદર આપણે સફેદ તલને પીસી લઈશું. સફેદ તલને પણ આપણે બરાબર પીસી અને કાઢી લઈશું. અહીં આપણે ગુંદરને પણ પીસવાનો છે, પણ જો તમે ઈચ્છો તો ગુંદરને અધકચરો રાખી શકો છો અથવા તો આખો પણ રાખી શકો છો. પણ હું આને એકદમ ફાઇન ભૂકો કરી લઉં છું, જેથી ઘરમાં બાળકો કે વડીલો હોય તો તે પણ આરામથી ખાઈ શકે. તો ગુંદરને પણ પીસીને કાઢી લીધો છે અને હવે જરદાળુ અને ડ્રાયફ્રૂટ બધું આપણે સાથે પીસી લઈશું અને આ બધાને પણ આપણે કાથરોટની અંદર કાઢી લઈશું. આ વસાણું છે તે ખૂબ જ ઓછા ઘીમાં અને ખૂબ જ ઝડપથી બની જાય છે. સાથે આની અંદર લોટનો પણ ઉપયોગ નથી થતો, એટલે હેલ્ધી પણ છે. હવે ફ્લેવર માટે અડધી ચમચી સૂંઠનો પાવડર, અડધી ચમચી એલચીનો પાવડર અને 5 ચમચી જેટલું જાયફળ ખમણીને નાખી દઈશું. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. આમાં લીધેલી દરેક વસ્તુ શિયાળામાં જો તમે રેગ્યુલર ખાશો ને તો તમારી રોગપ્રતિકારક શક્તિ પણ વધશે અને સાથે સાથે સાંધાને હાડકાના દુખાવા પણ બિલકુલ નહીં થાય. હવે અહીં મેં પા કપ જેટલું ઘી લઈ લીધું છે. તેની અંદર 1 કપ જેટલો ગોળ નાખી ગોળને આપણે ખાલી ઓગાળવાનો છે, કોઈ આમાં પાયો લેવાનો નથી. ગોળ એકદમ સરસ ઓગળી જાય ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તે બધું જ આની અંદર નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. બધું જ સરસ મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચે લઈ લઈએ અને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આને પાથરી દઈશું. બરાબર ફેલાવ્યા પછી ઉપરથી થોડીક ડ્રાયફ્રૂટની કતરણ નાખી દઈએ. ડ્રાયફ્રૂટ નાખવું બિલકુલ ઓપ્શનલ છે. અને આને પણ દબાવી દઈશું અને કલાક ઠંડુ થયા પછી આને આપણે પીસ કરી લઈએ અને બારે આખો મહિનો આ ખરાબ નહીં થાય અને રોજનો ખાલી એક ટુકડો ખાઈ લેશો તો હાડકાના દુખાવામાં ઘણો જ ફાયદો થશે. આની ડિટેલ રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તો તમે પણ એક વખત આ રેસીપી ટ્રાય કરજો.